નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું Everyone Bharti યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજના આપણા વિડીયોની અંદર હું તમને કંડક્ટર ભરતીની અપડેટ આપીશ. જેમ કે ગઈકાલે તારીખ ત્રણ સાત બે હજાર ચોવીસના રોજ એક જીએસઆરટીસી દ્વારા એની ઓફિશિયલ વેબસાઇટ ઉપર એક નોટિફિકેશન જાહેર કરવામાં આવેલું છે, જે નોટિફિકેશન પ્રમાણે દિવ્યાંગ કેટેગરીના જે ઉમેદવાર છે તેની માટેના ફોર્મ છે તે રીઓપન થયા છે. તેમજ જે આપણી ટોટલ જગ્યા હતી તે ટોટલ જગ્યાની અંદર થોડોક જગ્યાની અંદર ઘટાડો થયો છે, તેની તમામ માહિતી હું આ વીડિયો અંદર આપીશ. તેમજ કંડક્ટરનું મેરિટ લિસ્ટ અને તેની પરીક્ષા ક્યારે આવશે તેની પણ માહિતી આ વિડીયોની અંદર છે. તેમજ ડ્રાઈવરનું ફાઇનલ મેરિટ રિઝલ્ટ ક્યારે આવશે તેની પણ માહિતી આ વીડિયો અંદર છે. માટે આ વિડીયોને લાસ્ટ સુધી જોજો. જો વીડિયો ગમતો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેનાથી અમે તમારા માટે આવા જ યુઝફુલ વીડિયો લાવી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરી લઈએ ગઈકાલના નોટિફિકેશનની. તો વિદ્યાર્થી મિત્રો, ગઈકાલે તારીખ ત્રણ સાતના રોજ જીએસઆરટીસી દ્વારા એક નોટિફિકેશન જાહેર કરેલું છે, જે પ્રમાણે જે કંડક્ટર કક્ષાની જે જાહેરાત હતી જીએસઆરટીસી બે હજાર ત્રેવીસ ઓબ્લિક ચોવીસ બત્રીસ, આ અન્વયે ફક્ત વન આર્મ એટલે કે એક હાથ, વન લેગ એટલે કે એક પગ, બોથ આર્મ એટલે કે બંને હાથ, બોથ લેગ એટલે કે બંને પગ અને વન વન આર્મ લેગ એટલે કે એક હાથ અને એક પગ અને both leg and one arm એટલે કે બંને પગ અને એક હાથ અને બંને લેગ અને એક પગના જે દિવ્યાંગ ધરાવતા હોય તે ઉમેદવાર માટે ફોર્મ ભરવા માટે જે છે તે રીઓપન ફોર્મ રીઓપનની કામગીરી શરૂ કરવામાં આવેલી છે. એટલે કે ફોર્મ ફરીથી ભરવાના શરૂ કર્યા છે. કેમ કે વિદ્યાર્થી મિત્રો, જ્યારે આની પહેલા આપણે ફોર્મ સાત આઠ બે હજાર ત્રેવીસથી લઈ અને છ નવ બે હજાર ત્રેવીસ સુધી આને માટેના જ્યારે ફોર્મ ભરાયા હતા, ત્યારે જે આ કેટેગરી મેં તમને કીધી તે કેટેગરીના વિદ્યાર્થીને ફોર્મ ભરવા માટેનો ઓપ્શન જ ન હતો, જેના લીધે એ દિવ્યાંગ ઉમેદવારો છે તે લોકોએ હાઈકોર્ટની અંદર આની માટેની અરજી દાખલ કરી હતી અને ત્યારબાદ હાઈકોર્ટે જીએસઆરટીસીના જે નિગમ છે તે લોકોનો કોન્ટેક્ટ કરી અને એ લોકોને આ લોકોને ફોર્મ ભરવા માટેની જે છે તે આદેશ કર્યો હતો. ત્યારબાદ જીએસઆરટીસી દ્વારા આ લોકોની ફિઝિકલ ટેસ્ટ લઈ અને એ લોકો પાસેથી ફિઝિકલ ટેસ્ટ લીધી હતી, જેમાં આ વિદ્યાર્થી છે તે પાસ થયા હતા અને હવે તેને ફોર્મ ભરવા માટેનો જીએસઆરટીસી દ્વારા એક ફરીથી ચાન્સ આપવામાં આવેલો છે. તો ફક્ત આ જે કેટેગરી મેં તમને કીધી એ કેટેગરી વાળા વિદ્યાર્થી મિત્રો જ ફક્ત આની અંદર ફોર્મ ભરી શકે છે. આની માટેના ફોર્મ છે તે ત્રણ સાત બે હજાર ચોવીસ એટલે કે આજથી શરૂ થઈ ગયા છે અને સત્તર સાત બે હજાર ચોવીસને રાત્રના બાર વાગ્યા સુધી આની માટેના ફોર્મ ભરાશે. તો એક અપડેટ આ હતી કે જે દિવ્યાંગ કેટેગરીના વિદ્યાર્થી છે તેની માટેના ફોર્મ ભરવા માટેની ફરીથી રીઓપન થયું છે અને આ ફોર્મ ફક્ત ને ફક્ત દિવ્યાંગ કેટેગરીના ઉમેદવારને જ ભરવાના છે.
ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, જે આપણી ટોટલ જગ્યા હતી તેત્રીસો ને બેતાલીસ, એ જગ્યાની અંદર જે છે તે પહેલા તેત્રીસો ને બેતાલીસ જગ્યા ભરવાની હતી, તેને બદલે અત્યારે ત્રેવીસો ને વીસ જગ્યા માટે જે છે તે સીધી ભરતી કરવા માટેની જે છે જાહેરાત કરવામાં આવી હતી. તમને ખ્યાલ હોય તો આપણું જે જૂનું નોટિફિકેશન હતું એ જૂનું નોટિફિકેશનની અંદર આપણી જે જગ્યા હતી તે શરતી વન અને શરતી ટુ પ્રમાણે હતી. હવે વિદ્યાર્થી મિત્રો, એ જે આપણી નોટિફિકેશન પ્રમાણે ભરતી હતી એની અંદર એને એવું કીધું હતું કે અમે જે છે ને શરતી વન એટલે કે તમે જોઈ શકો કે ભાઈ સાતસો ને પાસઠ શરતી વન અને શરતી ટુ બારસો ને અઠ્યોતેર થઈ અને આમ ટોટલ ફાળવણી જગ્યા હતી તે બારસો ને નવ્વાણું હતી અને ટોટલ તેત્રીસો ને બેતાલીસ થતી હતી. જેમાં અત્યારે એ લોકોએ હવે ફાઇનલી જે ભરવાની જગ્યા થાય છે તે ત્રેવીસો ને વીસ જગ્યા થાય છે, જેમાં જનરલ કેટેગરીની સામાન્ય જે પુરુષો છે તેની છસો ને ઓગણચાલીસ અને મહિલા માટે ત્રણસો ને ચૌદ, ઈડબ્લ્યુએસની પુરુષ માટે એકસો પંચાવન, મહિલા માટે છોતેર, ઓબીસીની પુરુષ માટે ચારસો વીસ, મહિલા માટે બસો ને છ, એસસી માટે એકસો ને નવ અને ત્રેપન મહિલાઓ માટે, પુરુષ માટે એસટી માટે બસો ને ચોત્રીસ અને મહિલા માટે એકસો ચૌદ અને જે માજી સૈનિક છે તેની માટે બસો ને બત્રીસ અને જે દિવ્યાંગ ઉમેદવાર છે તેની માટે બાણું જગ્યા જે છે તે કેટેગરી વાઇઝ ફાળવેલી હતી. તો ટોટલ ત્રેવીસો ને વીસ જગ્યા માટે હવે જે છે તે ભરતી જાહેર થવાની છે અને તેના પંદર ગુણા ઉમેદવાર છે તેને આની માટેની એક્ઝામ માટે બોલાવવામાં આવશે. તો બીજા નંબરની જે આપણી અપડેટ હતી એ અપડેટ એ છે કે ત્રેવીસો ને વીસ જગ્યા માટે હવેથી ભરતી થશે. તેમજ દિવ્યાંગ ઉમેદવાર જે છે તેની માટેની જરૂરી સૂચના પણ આપેલી છે કે એની જે કંડક્ટરની જે ફરજો આવે છે તે ફરજો પ્રમાણે તમામ પ્રકારનું કામ કરવાનું રહેશે. બરાબર છે, આપણને ઓલરેડી કંડક્ટરની ફરજોની અંદર ખબર છે, છતાં પણ હું તમને કહી દઉં કે ભાઈ ચાલુ બસમાં મુસાફરી વચ્ચે જે છે જનતાની વચ્ચે એના બોલેલા શબ્દને સાંભળવા પડશે, યોગ્ય દરની માહિતી આપવી પડશે અને ઈબીટીએમ મશીન જે છે તેમાંથી તેની ટિકિટ કાપી અને નાણાંનો વ્યવહાર કરવાનો રહેશે. બસનો જે કંટ્રોલ બ્રેક પોઈન્ટ હોય છે ત્યાં રોકાય અને બસની ફાળવણી અને નોંધણી કરવાની રહેશે. સામાન્ય રીતે બસ સ્ટેશનમાં પ્રથમ માળ ઉપર જઈ અને ઇસ્યુ કરેલ ટિકિટના રૂપિયાની કેશ જે છે તે ઓફિસમાં જમા કરાવવાના રહેશે. ઓનલાઈન બુકિંગ સમયે રિઝર્વેશન ચાર્ટ અને મેળવવાનો રહેશે અને ઓનલાઈન ટિકિટની ચકાસણી કરી અને મશીનમાંથી ટિકિટ આપવાની રહેશે. આ બધું વસ્તુ જે છે તે ઓલરેડી આપણે આપણા જે કંડક્ટરની ફરજો આવે છે તેમાં આપણને ખ્યાલ જ છે, પણ આ બધું કામ જે છે તે દિવ્યાંગ ઉમેદવારને કરવાનું રહેશે. તેમજ આપણને નીચે આપણને એવું આપેલું છે કે કઈ કેટેગરીના જે ઉમેદવાર જે છે તેને કેટલી ટકા દિવ્યાંગતા હોય તો તે છે તે ફોર્મ ભરી શકે. તો એ કેટેગરી માટે ચાલીસથી સિત્તેર, બી કેટેગરીમાંથી ચાલીસથી સિત્તેર અને જે આપણે અત્યારે જે આપ્યું છે તેમાં જે છે કોઈ ટકાવારી નથી આપી, અને જે ડી અને ઈ કેટેગરી છે એમાં ચાલીસથી સિત્તેર ટકા દિવ્યાંગતા હોય તો ફોર્મ ભરી શકે છે. અને બધા માટે જે અનામત છે તે ત્રેવીસ ત્રેવીસ જગ્યા છે, બરાબર. તેમજ આપણને એક જે આની અંદર નોટિફિકેશન અંદર માહિતી આપી છે તે લહિયાની ફેસિલિટી માટેની નોટિફિકેશન આપેલું છે કે હા, એની પહેલાં એક અપડેટ આપી દઉં કે જો તમે કોઈ પણ કેટેગરીમાંથી આવતા હોય, તમે એસસી, એસટી, ઓબીસીમાંથી આવતા હોય તો તમારે અરજીપત્રકની ફી હતી તે પચાસ રૂપિયા પ્લસ નવ રૂપિયા જે છે તે જીએસટી થઈ અને ટોટલ જે છે ઓગણસાઠ રૂપિયા ભરવાના હતા, બરાબર. એ વગર તમારી અરજી જે છે માન્ય કરવામાં આવશે નહીં. તો દિવ્યાંગ ઉમેદવારો છે તેને ખાસ આ ફીસ ભરવાની રહેશે, બરાબર. અને જે તમારી અઢીસો રૂપિયા ફીસ આવશે ને તે દિવ્યાંગ ઉમેદવારને આ ફીસ ભરવામાંથી એક મુક્તિ આપવામાં આવશે. તેમજ લહિયાની ફેસિલિટી કે જે લખવાની અંદર અસમર્થ હોય અને તે તેને એક રાઇટર રાખવા માંગતા હોય તો તેની માટેની જે લહિયાની ફેસિલિટી છે કે જે વ્યક્તિ હોય તે ધોરણ અગિયાર પાસ હોય તો તેને લહિયા તરીકે રાખી શકે છે અને લહિયા તરીકે તેને વીસ મિનિટનો જે છે એક્સ્ટ્રા સમય પણ મળશે. અને આની માટેનું ફોર્મ છે એ આપણા WhatsApp ગ્રુપની અંદર મૂકી દેવામાં આવશે. તો આપણો WhatsApp નંબર જે છે તે ત્રાણું તેર એકતાલીસ એકત્રીસ તેર, આ નંબર ઉપર મેસેજ કરી દેજો જો તમે WhatsApp ગ્રુપમાં પણ જોઈન થવા માંગતા હોય તો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી આપણી પહેલી અને બીજી અપડેટ. હવે આપણે વાત કરીએ કે બધાને ફોર્મ ભરવાનો મોકો મળશે કે નહીં, કેમ કે આ પ્રશ્ન છે બધાનો જે છે અત્યારે ઉદ્ભવે છે કે ઘણા ખરા વિદ્યાર્થી મિત્રો હમણાં ધોરણ બાર પાસ થયા છે તો એ લોકોને એવું કહેવું છે કે અમને ફોર્મ ભરવાનો મોકો મળશે કે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, નહીં, બધાને નહીં મળે. ફક્ત ને ફક્ત દિવ્યાંગ કેટેગરીના ઉમેદવાર હોય, ભલે એને આ વર્ષે જો પરીક્ષા પાસ કરી હોય ને તો પણ તેને જે છે ફોર્મ ભરવાનો મોકો મળશે, બરાબર વિદ્યાર્થી મિત્રો. અને એક ખાસ, જે વિદ્યાર્થી મિત્રો દિવ્યાંગ ઉમેદવાર હતા અને પહેલા આનો ઓપ્શન નહોતો, તો એ વિદ્યાર્થી મિત્રોએ જે છે ને બીજા ઓપ્શન કરીને ફોર્મ ભર્યું હતું ને તો એ લોકોને હવે ખાસ એ સૂચના કે ફરીથી આ રાઈટ ઓપ્શન સિલેક્ટ કરીને બીજું ફોર્મ ભરી નાખે. જો તમે આ કેટેગરીમાં આવતા હોય ને પહેલા ઊંધી કેટેગરી સિલેક્ટ કરીને ફોર્મ ભર્યું હોય તો આ ફરીથી જે સાચી કેટેગરી છે એને સિલેક્ટ કરી અને જે છે તે તમારું સાચું ફોર્મ ભરી દેજો અને ઓગણસાઠ રૂપિયા જે છે એ તમારી ફીસ ભરવાની રહેશે. ત્યાર પછીની આપણે વાત કરીએ કંડક્ટરની મેરિટ લિસ્ટ ક્યારે આવશે. તો વિદ્યાર્થી મિત્રો, કંડક્ટરનું મેરિટ લિસ્ટ છે તે ઓગસ્ટ મહિનાના એન્ડ સુધીમાં આવી શકે, ફાઇનલ નથી, બરાબર. બની શકે જે છે એ ઓગસ્ટ પછી સપ્ટેમ્બર મહિનો પણ થઈ શકે, પણ જે રીતે અત્યારે ડિપાર્ટમેન્ટ જે રીતે કામ કરી રહ્યું છે અને જે રીતે સરકાર અત્યારે બધા ડિપાર્ટમેન્ટ ઉપર પ્રેશર કરી રહ્યું છે એ પ્રમાણે જે છે તમારું મેરિટનું ઓગસ્ટ મહિનાના એન્ડ સુધીમાં આવવાનો ચાન્સ છે. તમે હમણાં જોયું હશે કે જ્યારથી આપણે ચૂંટણીનું રિઝલ્ટ આવ્યું છે અને જે જે આપણી અત્યારની સરકાર છે તેને ચારસો પાર નથી ગઈ, તો તેને લીધે જે છે તે અત્યારે ઘણો બધો ચેન્જીસ આપણને જોવા મળે છે. તમને હમણાં જોયું છે કે જે વિદ્યાર્થી મિત્રો શિક્ષકોની ભરતી માટે ઘણા ખરા લડ્યા હતા, તો પણ એનું જે છે શિક્ષકોની ભરતી જાહેર કરવામાં નહોતી આવી અને ચૂંટણી પછી ખાલી એક જ વખત એ લોકોએ દેખાવ કર્યો તો એની માંગણી સંતોષી લેવામાં આવી છે અને ચોવીસ હજાર પ્લસ જે કાયમી શિક્ષકો છે તેની માટેની ભરતીની જાહેરાત ગઈકાલે કરી દેવામાં આવેલી છે. તો અત્યારે ડિપાર્ટમેન્ટ છે ને એ બધા જ વિભાગ ઉપર જે છે એ ઓલરેડી પ્રેશર કરી રહ્યું છે કે જેના લીધે તમારી ભરતી જે છે એ ફટાફટ થશે. તો આપણું જે કંડક્ટરનું મેરિટ લિસ્ટ છે તે ઓગસ્ટ મહિનાના એન્ડ સુધીમાં આવશે. ત્યાર પછી તેની પરીક્ષા છે તે નવેમ્બર અને ડિસેમ્બરમાં યોજાઈ શકે, જો ઓગસ્ટની અંદર મેરિટ લિસ્ટ આવી જાય તો. હવે નવેમ્બર ડિસેમ્બર એટલા માટે કહું છું કે વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણું મેરિટ લિસ્ટ આવશે ત્યાર પછી આપણને વાંધા અરજી માટેનો જે છે તે સમય આપવામાં આવશે કે તમને આની અંદર કોઈ પણ પ્રકારનો વાંધા અરજી હોય તો સમય કરી શકો, તો તમે જે છે તમે આની માટેની અરજી કરી શકો. તો જે વિદ્યાર્થી મિત્રોના નામ નહીં આવે આ મેરિટની અંદર, એ બધા વિદ્યાર્થી મિત્રો મને ખબર જ છે કે એ બધા વિદ્યાર્થી મિત્રો વાંધા અરજી કરશે કે અમારું મેરિટ કેમ નથી આવ્યું. તો ડિપાર્ટમેન્ટ જે છે એને રિપ્લાય દેશે અને એ રિપ્લાય દેવાની અંદર ઘણો ખરો ટાઈમ જશે, જેના લીધે આપણી જે પરીક્ષા છે અને તે પરીક્ષાની અંદર ઘણો બધો ટાઈમ લાગી શકે છે. બરાબર, નવેમ્બર ડિસેમ્બરની અંદર આપણી પરીક્ષા આવી શકે છે, પણ બની શકે કે એની વહેલા પણ પરીક્ષા આવી જાય અને બની શકે કે આની મોડી પણ જાય. એ બધે બધું ડિપેન્ડ કરશે કે કેટલા ટકા તમારી વાંધા અરજી આવે છે એની ઉપર ડિપેન્ડ કરશે. બરાબર, તમે સમજી શકો છો, વાંધા અરજી આવે એટલે ડિપાર્ટમેન્ટને દરેક વાંધા અરજીનો જવાબ દેવો પડે. ધારો કે મેરિટ લિસ્ટની અંદર મારું નામ નથી આવ્યું, બરાબર, તો હું સો ટકા એ સો એ સો ટકા હું વાંધા અરજી કરવાનો જ છું કે જેનાથી મને એમ થાય કદાચ મારું મેરિટ લિસ્ટની અંદર નામ આવી જાય. પણ જો તમારું જે તમારું મેરિટ જે છે તે મેં આની પહેલા વીડિયો મૂક્યો હતો કે એટલે અટકી શકે, એ જે જગ્યા હતી એ આપણી જૂની જગ્યા પ્રમાણે હતો, તો હમણાં જે આપણી નવી જે જગ્યા આવી છે એ પ્રમાણે આપણું અંદાજિત મેરિટ લિસ્ટ કેટલે અટકશે તેનો એક નવો વીડિયો આ ચેનલ ઉપર મૂકવામાં આવશે. માટે આ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે ભાઈ કેટલે મેરિટ લિસ્ટ અટકી શકે. તેમજ હવે બાઇન ડ્રાઈવરના ફાઇનલ રિઝલ્ટની વાત કરીએ તો ડ્રાઈવરનું ફાઇનલ રિઝલ્ટ છે એ રેડી જ છે. એઝ પર ડિપાર્ટમેન્ટ સાથે જે રીતે આપણે કોમ્યુનિકેશન થયું છે એ પ્રમાણે એ લોકોનું ડ્રાઈવરનું રિઝલ્ટ રેડી કરી દીધું છે અને ટૂંક સમયમાં જે છે થોડા જ દિવસની અંદર આ ડ્રાઈવરનું ફાઇનલ રિઝલ્ટ છે તે જાહેર કરી દેવામાં આવશે અને ત્યારબાદ છે તે પ્રેક્ટિકલ ટેસ્ટ ટૂંક સમયમાં યોજવામાં આવશે અને આની માટેના જે ટ્રેક છે તેની કામગીરી, જે ટ્રેકની મેન્ટેનન્સની કામગીરી છે તે ઓલરેડી અત્યારે ચાલુ થઈ ગઈ છે. તો I hope તમને બધા વિદ્યાર્થી મિત્રોને આની વિશેની જે છે એ બધી માહિતી મળી ગઈ છે. છતાં પણ કોઈ પણ ડાઉટ હોય તો આપણો WhatsApp number અથવા તો કમેન્ટ બોક્સની અંદર જે છે તે મેસેજ કરજો. Thank you very much. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય માતાજી વિદ્યાર્થી મિત્રો.